તો Junagad જિલ્લાના માંગરોળના ધારાસભ્ય ભગવાનજી કરગઠીયા સહિતના આગેવાનો દ્વારા maliyahatina ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્રની સરપ્રાઇઝ વિઝિટ કરાઈ હતી. Junagad જિલ્લાના માંગરોળ મત વિસ્તારના ધારાસભ્ય ભગવાનજી કરગઠીયા સહિત આગેવાનો maliyahatina સામૂહિક આરોગ્ય કેન્દ્રની સરપ્રાઇઝ વિઝિટ કરી કામગીરીની સમીક્ષા કરી હતી. ધારાસભ્ય ભગવાનજી કરગઠીયા, તાલુકા પંચાયત પ્રમુખ દિલીપસિંહ સિસોદિયા, પૂર્વ જી ભાજપ પ્રમુખ ઠાકરસિંહ જાવિયા સહિત આગેવાનો પહોંચ્યા હતા અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર, જનરલ ઓપીડી, દાંત વિભાગ, લેબોરેટરી, આંખ વિભાગ, દવા વિભાગ, દાખલ વિભાગ સહિત વોર્ડની મુલાકાત લઈ સમીક્ષા કરી હતી. હોસ્પિટલમાં સારવાર માટે આવેલા દર્દીઓ સાથે વાર્તાલાપ કરી સમીક્ષા કરી ઘટતી સુવિધાઓ માટે હોસ્પિટલ અધિક્ષક સાથે ચર્ચા કરી પૂર્ણ કરવા સૂચનો આપ્યા હતા. આ તકે સામૂહિક આરોગ્ય કેન્દ્રના આગામી દિવસોમાં નવનિર્માણ થનાર હોય જગ્યા અંગે પણ સમીક્ષા કરી નાના મોટા ફેરફારો અંગે મેનેજમેન્ટ સાથે ચર્ચા કરી યોગ્ય કરવાની ધારણા આપી હતી.
રાજેશ ભાલોડિયા, તાલુકા ભાજપ પ્રમુખ, maliyahatina. આજ રોજ maliyahatina મુકામે ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાન માટેની એક બેઠક મળેલી હતી, જેમાં જિલ્લામાંથી જિલ્લા ભાજપ મહામંત્રી વીડી કડાણી સાહેબ તેમજ હિરેનભાઈ સોલંકી તેમજ જિલ્લાના સદસ્ય અભિયાનના સહ ઇન્ચાર્જ ચંદુભાઈ મકવાણા તેમજ માળિયા વિસ્તારના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ તેમજ માળિયા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના તમામ સક્રિય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવવા માટેની એક વિસ્તૃત માહિતી આપવામાં આવી અને પહેલી તારીખથી પહેલી સપ્ટેમ્બરથી સમગ્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીના સદસ્યો અભિયાન માટેનો એક કાર્યક્રમ શરૂ થવા જઈ રહ્યો છે. એના માર્ગદર્શન માટે અને એની વિસ્તૃત માહિતી માટે આજની બેઠક મળેલી છે, જેમાં માળિયા તાલુકાના તમામ ગામના સરપંચશ્રીઓ, તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત.